ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ નારાજ થયા અને નારાજ પોતાની જ પાર્ટીના ધારાસભ્ય સાથે થયા. તેમણે કહ્યું કે કાંગરો ધીરે ધીરે ખરે, કારણ કે કિલ્લો આખો ધ્વસ્ત થતો નથી, પણ હવે તમારા કાંગરા ખરવા લાગ્યા છે. અને આ ધારાસભ્યને એવું પણ કહ્યું કે તારા દુશ્મન વધારે છે, તારી ફરિયાદો આવી રહી છે, પહેલાં તું સારો હતો પણ હવે તું સારો રહ્યો નથી. આ એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોનું અમે સમર્થન કરતા નથી, પણ તમારે સાંભળવું જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક મજાનો ઓડિયો વાયરલ થયો છે. વાત એવી છે કે એક ઓડિયો આવ્યો છે. આ ઓડિયો કોનો છે તેમાં કોઈનું નામ નથી, પણ તમે ઓડિયો સાંભળો તો તમને નેતાનો અવાજ ચોક્કસ સંભળાય. નેતાનો અવાજ સાંભળ્યા પછી તમે નક્કી કરી શકો કે આ કોનો છે, પણ આ તો અમારો મત અમે તમને કહીએ છીએ. અમે ઓડિયો વારંવાર સાંભળ્યો અને સાંભળ્યા પછી લાગી એવું રહ્યું છે કે આ ઓડિયો સી આર પાટીલ અને અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા વચ્ચેનો સંવાદ છે. સી આર પાટીલ ખૂબ નારાજ હોય તેવું લાગી રહ્યું છે. તે વાતની શરૂઆત કૌશિક તરીકે કરે છે અને કહે છે કે મેં તને ભાઈ ફોન કર્યો, વોટ્સઅપ કોલ કર્યો તો જવાબ આપતો નથી. ત્યારે કહે છે નાના સાહેબ એવું નથી. અને પછી તેમની વચ્ચે સંવાદ થાય છે અને સંવાદમાં સી આર પાટીલ નારાજગી વ્યક્ત કરતા કહે છે તારી પકડ હવે ત્યાં રહી નથી, કારણ કે હવે કાંગરા ખરી રહ્યા છે અને આખો કિલ્લો ધ્વસ્ત થતો નથી, પહેલાં કાંગરા ખરે છે અને બધું તૂટી પડે છે. તો પહેલાં તમે આ ઓડિયો સાંભળી લો.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ પણ બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, ભલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓને વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને, તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. હવે તમે મને લીલિયા સાહેબ તરત
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે જ.
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈનો.
ના ના સર, કરાય.
તમે આ ઓડિયો સાંભળ્યો, તમને કોણ કયા નેતા લાગી રહ્યા છે એ તમારે નક્કી કરવાનું છે. આ તો અમને એવું લાગ્યું કે સી આર પાટીલ અને કૌશિક વેકરિયા વચ્ચેનો આ ઓડિયો છે. ફરી કહું છું, આ સી આર પાટીલ છે કે કૌશિક વેકરિયા છે એનું પણ અમે સમર્થન કરતા નથી. અમારી પાસે ઓડિયો આવ્યો જે તમારી સામે અમે મૂક્યો છે. પણ પ્રશ્ન અહીંયા એવો થાય છે કે સી આર પાટીલે જે વાત કરી, સ્વાભાવિક છે કે સી આર પાટીલ પોતાનો ઓડિયો તો વાયરલ કરે નહીં, તો કૌશિક વેકરિયા એ પણ સરકારની ગુડબુકમાં છે ને ખાસ કરી હર્ષ સંઘવીના ભરોસાના નેતા છે, તો કૌશિક વેકરિયા પણ આ ઓડિયો વાયરલ કરે નહીં. તો જો આ બે દિગ્ગજ નેતાઓ વચ્ચે થયેલી વાત વાયરલ થઈ છે તો કોણે આ ગુસ્તાખી કરી તે પણ આ એક મોટો પ્રશ્ન છે. હવે વાત એવી છે કે સી આર પાટીલે કોઈ કામ કૌશિક વેકરિયાને સોંપ્યું હતું ને કૌશિક વેકરિયાએ કામ થયા પછી કામ કેવી રીતના થયું અથવા શું થયું તેનો વળતો જવાબ આપ્યો નહીં, માટે સી આર સાહેબ એટલે કે પાટીલ ભાઉ નારાજ થયા. ફરી એક વખત પાટીલ ભાઉ અને કૌશિકભાઈનો ઓડિયો તમે સાંભળી લો.
હલો,
સાહેબ રામ રામ.
રામ રામ કૌશિક, મેં તને ફોન કર્યો, પછી વોટ્સઅપ કર્યો, તો બી તારો ફોન નહીં આવ્યો.
હા સાહેબ, તમારો ફોન સાહેબ, મારામાં તમારો ફોન તો તો તમારો ફોન આવી જાય ને સાહેબ.
હા, પણ મેં ફોન બી કર્યો ને બીજા વોટ્સઅપ બી કર્યો બીજા નંબરથી.
હવે ખબર નહીં સાહેબ, લીલિયાવાળું તમને મોકલું હતું ને, આ લીલિયાવાળું મેં સોર્ટ આઉટ કરાવી દીધું. તમે મને જે વોટ્સઅપ કર્યું હતું ને, એને આપણે મહેશભાઈ વિસ્તારનું હતું, એટલે એ ઉપર બેઠક કરી અને અધિકારીઓને કે એ વિશે સોર્ટ આઉટ કરાવી દીધું, આંદોલન વાળું બધું બંધ કરાવી દીધું સાહેબ.
હા, પણ મને તારે કેવું તો છે એટલે મને ખબર પડે કે તે શું કર્યું છે.
છે હા હા સાહેબ, એટલે એ સોરી સાહેબ, મેં સામે પણ એ લીલિયાવાળું સાહેબ તમે મને વોટ્સઅપ કર્યું તરત મેં તે દિવસે અધિકારીઓ વાત કરી.
પણ તમે છે ને તમારા કિલ્લાના કાંકરા છે ને, આખો કિલ્લો એક સાથે નહીં પડતો, ધીમે ધીમે પડે.
હા સર.
એટલે તું જો આ રીતે ધ્યાન નહીં આપશે ને તમારા વિસ્તારમાં એક સમય હતો ને કે તારી છાપ સારી હતી, હવે ધીમે ધીમે બગડતી જાય છે.
ના સર.
હું તને કહું છું ને, મને તો મારો કોઈ મતલબ નથી, તને મેં જ મોટો કર્યો, પણ હવે મને એવું લાગે છે કે તું જો સાચવશે નહીં ને તો તને ડેમેજ થઈ રહ્યું છે.
હા હા સર, હા સર, હા સર, બરોબર છે. હા સર. ના ના સાહેબ, સાચવવાનું જોઈએ. હવે તમે મને લીલિયા સાહેબ તરત.
એટલે તો બે જ અઢી વર્ષ બાકી છે. હવે પછી જો ઇમેજ નહીં સુધરશે તો તકલીફ પડશે તને. ને તારા બધા દુશ્મનો તો ઘણા બધા છે જ ત્યાં.
હા સર, હા હા, એ તો સાહેબ બધા જ છે, ચારે બાજુ જ છે મોટા નેતાઓ બધા.
પણ તું બી તો મને નથી લાગતું કે તું એટલો સક્રિય હોય, એટલે ચિંતિત હોય.
નહીં સાહેબ, પૂરેપૂરું સક્રિય રહે ને સાહેબ તે દિવસે
ઘમંડમાં નહીં આવી જાઓ કે તમને કોઈ એ નથી કરવાનું એવું નહીં માનો. ઠીક છે, આ ભાઈનો.
ના ના સર, કરાય.
તમે સાંભળ્યો, તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, વાત કરતા રહેજો. પણ તમને ફરી ત્રીજી વખત કહું છું, આ ઓડિયો પાટીલ સાહેબનો કે વેકરિયા સાહેબનો છે એવું અમે કહેતા નથી. દર્શક તમે છો, તમે મતદાર છો, તમે રાજા છો, તમારે નક્કી કરવાનું કે આપણા નેતા કોણ છે, શું વાત કરી રહ્યા છે. તમારા જાણવા માટે ચાલો તો ફરી મળીશ આ જ પ્રકારની ઘટનાને લઈ. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.